સાથે સીધા વાત કરીએ, અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. ત્યારે ગૌરવ, જે રીતે સ્ટાર પ્રચારકો હવે ગુજરાત ગમરોડવાના છે, કોંગ્રેસના તમામ સ્ટાર પ્રચારકો ગુજરાતમાં પોતાનો પ્રચાર કરશે, ત્યારે કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે?
મિહિર, વાત કરીએ તો ખાસ કરીને રાહુલ ગાંધીનું ફોકસ ગુજરાત ઉપર વધારે જોવા મળ્યું છે. તેઓ 15 તારીખે એક સભાને સંબોધવાના છે. 18 તારીખે તેમની એક સભા કેશોદ અથવા પોરબંદર ખાતે આયોજન થઈ રહ્યું છે અને 19 તારીખે તેઓ બારડોલી, સિદ્ધપુર અને દાહોદ આ ત્રણ જગ્યાએ સભા સંબોધવાના છે. કઈ રીતની રણનીતિ રહેશે પ્રચારની, કયા કયા સ્ટાર પ્રચારકો ગુજરાતમાં આવશે તે અંગે આપણી સાથે વાત કરવા માટે જોડાયા છે કેમ્પેનિંગ સમિતિના ચેરમેન સિદ્ધાર્થ પટેલ. તેમની સાથે વાત કરીશું. સિદ્ધાર્થભાઈ, લગભગ 15 તારીખ બાદ કેન્દ્રીય નેતાઓનું ગુજરાતમાં આગમન થવાનું છે. કોણ કોણ નેતાઓ છે અને ક્યારે કઈ સભા કરવાના છે?
અત્યારે થોડીક તારીખો નક્કી થઈ છે, હજી બીજી તારીખો આવનારા દિવસોમાં નક્કી થશે. પણ 15મી તારીખે રાહુલજી અહીંયા મહુવા ખાતે એક સભા કરવા માટે આવી રહ્યા છે. 16મી તારીખે સિદ્ધુજીનો સમગ્ર ગુજરાતનો પ્રવાસ રહેશે અને એ લગભગ 3 જગ્યાએ સભા કરવાના છે. ત્યારબાદ 18મી તારીખે સૌરાષ્ટ્રમાં એક સભા કરવા માટે ફરી રાહુલજી આવશે અને 19મી તારીખે રાહુલજીની 3 સભાઓ, એક બારડોલી, બીજી દાહોદ અને ત્રીજી સિદ્ધપુર ખાતે આયોજિત કરવામાં આવી છે. અન્ય આગેવાનોના કાર્યક્રમો બની રહ્યા છે અને કદાચ આજકાલમાં બીજા આગેવાનોના કાર્યક્રમો પણ તૈયાર થઈ જશે. ગુજરાતના સ્થાનિક આગેવાનો પણ સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્રવાસ કરી અને અલગ અલગ સભાઓ કરી રહ્યા છે.
સિદ્ધાર્થ, સવાલ એક થાય કે ભારતીય જનતા પાર્ટી આક્રમક પ્રચાર કરી રહી છે, ઘણા એવા મુદ્દા છે કે જે લાઈન ઉપર નથી આવતા. કોંગ્રેસ કઈ થીમ ઉપર પ્રચાર ઉપર જશે?
કોંગ્રેસની વાત બહુ સ્પષ્ટ છે. આજે ભારતીય જનતા પક્ષ એવો પ્રયત્ન કરી રહ્યો છે કે આ દેશના મૂળ મુદ્દાઓને ક્યાંક એક કોરાણે મૂકી દેવામાં આવે અને એક જુદા જ પ્રકારનો નરેટિવ કે જેની સાથે લોકોને પડતી તકલીફો, મુશ્કેલીઓ કે લોકોની લાગણીઓ કે એમના વિકાસની સાથે ન જોડાયો હોય એવો એક નરેટિવ ભારતીય જનતા પક્ષ આ ચૂંટણી માટે સેટ કરવા માગે છે. અને એટલા માટે ક્યાંક ને ક્યાંક માત્ર પાકિસ્તાનના નામે વાત થઈ રહી છે, સરહદના નામે વાત થઈ રહી છે, સૈન્યના નામે વાત થઈ રહી છે. આજે ભારતીય સેનાને પણ મોદી સેના બનાવી દેવામાં આવી છે અને જો કોઈ માણસ આજે સવાલ પૂછવાનો પ્રયત્ન કરે તો એ પાકિસ્તાની છે એવું એને ચિતરવામાં આવી રહ્યો છે. એટલે ભારતીય જનતા પક્ષ આ બધા કોર મુદ્દાઓ, કોર પ્રશ્નો જે આ દેશની સામે છે, ખેડૂતોના પ્રશ્નો છે, યુવાનોની બેરોજગારીના પ્રશ્નો છે, આર્થિક ધંધા રોજગારને જે નુકસાન થયું છે એને બેઠા કરવાના પ્રશ્નો છે, મહિલાઓની સુરક્ષાના પ્રશ્નો છે. આ તમામ પ્રશ્નોને એક બાજુએ રાખીને જ એક જુદો નેરેટિવ સેટ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છે. એની સામે કોંગ્રેસ પક્ષનો પ્રયાસ રહેશે કે જે આ મહત્વના મુદ્દાઓ, દેશના વિકાસના જે મુદ્દાઓ છે એના ઉપર જ ધ્યાન કોંગ્રેસ પક્ષ આપશે અને પ્રજા પણ એ મુદ્દાઓને મહત્વ આપે અને આ બીજા જે મુદ્દાઓ ઊભા કરવામાં આવી રહ્યા છે એના ઉપર એટલું મહત્વ ન આપે, એ કોંગ્રેસ પક્ષનો પ્રયાસ રહેવાનો છે.
સિદ્ધાર્થ, એક મહત્વનો છેલ્લો સવાલ થાય કે ગઈકાલે અમિત શાહે પાટીદાર આગેવાનો સાથે મુલાકાત કરી, ખાસ કરીને વિશ્વ ફાઉન્ડેશન સાથે જે સંકળાયેલા જે નેતાઓ છે એમની સાથે મુલાકાત કરી. આ મુલાકાતને કઈ રીતે જોવો છો પાટીદાર નેતા તરીકે, તમે શું માનો છો?
પાટીદાર સમાજ આ વખતે ખૂબ મોટા પ્રમાણમાં કોંગ્રેસની સાથે રહેવાનો છે, એ પ્રકારનું વાતાવરણ ઊભું થયું છે અને એથી ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પક્ષના રાષ્ટ્રીય પ્રમુખ રઘવાયા બની રહ્યા છે અને આમાંથી કંઈક મેળવવા માટે કંઈક લોકોને દબાવી, સમજાવી, ફોસલાવી અને એમનું સમર્થન પ્રાપ્ત કરવા માટે ને એમને પ્રચારમાં જોડવા માટેનો છેલ્લી કક્ષાનો પ્રયાસ એ ભારતીય જનતા પક્ષના પ્રમુખ કરી રહ્યા છે, પણ એમાં એમને બહુ ઝાઝી સફળતા મળે એવું દેખાતું નથી અને આ વખતે મહદ અંશે ખૂબ મોટા પ્રમાણમાં કોંગ્રેસના સમર્થનમાં મત અપાશે.
જી જી ગૌરવ, આભાર આપનો આ સમગ્ર.